અમેરિકાએ લગાવેલા 50% ટેરિફની સુરતના ડાયમંડ ઉદ્યોગ પર ગંભીર અસર. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોમાં બેરોજગારીનું સંકટ ઊભું થયું. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકના મતે Surat અને સૌરાષ્ટ્રમાં ડાયમંડ પોલિશ્ડ થાય છે. ટેરિફમાં વધારો થવાથી 5 લાખ રત્ન કલાકારોને તેની અસર થશે. ભારત સરકારે પરિસ્થિતિને જોતા કોઈ વૈકલ્પિક બજાર તૈયાર કરવા પડશે. બેરોજગારીનું સંકટ ટાળવા મહત્વપૂર્ણ પગલું ભરવું પડશે.
જો ટેરિફ લાગશે તો એક્સપોર્ટ ઘટશે, એક્સપોર્ટ ઘટશે તો પ્રોડક્શન ઘટશે, પ્રોડક્શન ઘટશે એટલે મેન પાવર ઘટશે અને મેન પાવર ઘટશે એટલે બેરોજગારી ફાટી નીકળશે આ ઇન્ડસ્ટ્રીઝની અંદર. કારણ કે યુરોપિયન કન્ટ્રીની અને ચાઇના અને અમેરિકાની બંને વચ્ચે 75% એક્સપોર્ટ આપણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં આપણે પોલિશિંગ ડાયમંડનું કરીએ છીએ.
અમેરિકાએ લગાવેલા 50% ટેરિફની સુરતના ડાયમંડ ઉદ્યોગ પર ગંભીર અસર. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોમાં બેરોજગારીનું સંકટ ઊભું થયું.